ભાઈલીની સમુદ્ર લૂંટેરાનો ટેન્ડર આવી ગયા છે ભાઈ. તમે કેવું ને કે કેપ્ટન કોણ છે આ ભાઈ જરીયા અમારે સમુદ્ર લૂંટેરા.
ફરવા જાય.
મેરામાં ફરવા આવ્યો સગનભાઈ? ભલે ભલે, વાંધો નહીં, ફરી આવો. હાલો. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં તમારું બધાને. બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. ને આજે મિત્રો અમારી બાજુના ગામમાં ઝરઝલી અગિયારસ છે, તો એનો મેળો ભરાશે. આગળ અમારે બધાને જવાનું છે મેળામાં. હાલો તમે પણ બધા મેળામાં. અને વિડીયોમાં નવો હોય મિત્રો બધાએ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. હાલો બધા મેળામાં જઈએ, વિડીયોમાં બનાવી રહેજો. અત્યારે ફાઇનલી હું ને ભરતભાઈ બે નીકળી ગયા છે મેળામાં જવા માટે. હાલો તમે પણ બધા મેળામાં, બહુ મજા આવશે. આજે ધમાલ જ મેળામાં. તમારો ભાઈ વીડિયો લઈને આવી ગયો છે. મિત્રો બન્યા જ રહેજો, બહુ મજા આવશે. હાલો મિત્રો, ફાઇનલી તમારા ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે હવે મેળામાં. આવી ગયા છે આપણે મેળામાં હવે. એટલે પબ્લિક એ પબ્લિક હો. ઋતિકભાઈ રાઈટર, કેમ છો, મજામાં? અમારા ભાઈલીને અત્યારે ભાઈલી બેન પૈસા નાખવા જાય સ્ટનમાં.
એ મલકથી આવીને બનાય આ પાડુતી બાંગલા કડર બનાય. એ બંગલાનો બાંધનાર, એ બંગલાનો ગાડનાર, એ બંગલાનો બાંધનાર કેવો મોરા ભાઈ, કેવો મોરા ભાઈ, એમ ના આવો તો ખબર પડે.
જોઈ લો મિત્રો, પબ્લિક એ પબ્લિક હો. મેળો અત્યારે ભરાઈ ગયો છે તાકાત વાળો. આવો છે ભાઈ અમારે મેળો. આવો એટલે જોરદાર મેળો છે ભાઈ. મિત્રો,
ખાલી 30 રૂપિયા, ચોલી ટિકિટ બાકી.
આપણે ઢીંગલો લઈ લીધો છે.
ફાઇનલી અમારા ભરતભાઈ ને વિપુલભાઈ ને આવી ગયા છે મેરામાં ફરવા માટે.
મોજ જ કરવાની છે, બોલો ને, બોલો ને.
મોજ કરવાની છે આપણે.
હા, એમ.
બહુ મોજ કરવાની છે આપણે.
હાલો તો હવે તમે એક આટો મારી આવો હજી. ભલે ભલે, હાલો.
ફાઇનલી સમુદ્ર લૂંટેરાનો ટેન્ડર આવી ગયા છે ભાઈ. તમે કેવું ને કે કેપ્ટન કોણ છે? આ ભાઈ જરીએ અમારે સમુદ્ર લૂંટેરા.
મેરામાં ફરવા જાય.
મેરામાં ફરવા આવ્યો સગનભાઈ? ભલે ભલે, વાંધો નહીં, ફરી આવો. હાલો. હવે મિત્રો, ફાઇનલી આપણે મેળા માટે બહાર નીકળી ગયા છે, કેમ કે મેળામાં મજા નહીં આવી યાર, બહુ ગરમી થતી, પબ્લિક એટલી ને કે બહુ ગરમી થતી, એના કારણે આપણે મેળામાંથી બહાર નીકળી ગયા છે. હવે રોડ ઉપર આવી ગયા છે ને હાલો તો ભાગીએ મેળામાંથી. બહુ મજા આવી મેળામાં અને બ્લોગ તમે પૂરો જોજો મિત્રો, બહુ મજા આવશે. હાલો મિત્રો, હવે ફાઇનલી આવી ગયા છે દાબેલી ખાવા માટે. હું ને ભરતભાઈ જઈએ, હવે દાબેલી બાબેલી ખાઈ લઈએ, પછી ભાગીએ ઘરે. કા ભરતભાઈ?
હા, હવે તો ભગવાન છે, દાબેલી ખાઈ લે. આપણા બેન રિહાઈ ગયા હતા અમારા પાયલી બેન જરા.
પછી ભાગીએ.
પછી અશુભાઈ શું કહેવાય કે આ બધી ભાગ આપ્યો ત્યારે જરાક ખુશ થયા.
ઘણો બધો ભાગ આપી દીધો. મજા આવી ગઈ ને?
હવે અમારે એટલે અમારા અશુભાઈ અશુભાઈ છોકરીને ખુશ કરી દીધી.
પપ્પાએ નતું તમે લઈ દીધું. આપી દીધો ભાગ તને. હવે તમે જરાક ઇસ્માઇલ છે.
હવે જરાક અમારા અશુભાઈ પછી છોકરીને ભાગ આપીને ખુશ કરી દીધી.
મુંજાઈ ગઈ. હવે તો દાંત કાઢે.
હવે દાંત કાઢે.
હાલે હવે આ એક દાબેલી ઘેર લેતી જાય છે.
તો
આ અમારા અશુભાઈની હોટલ છે ભાઈ. કઈ હોટલ નામ છે આપણે? રાધિકા.
રાધિકા.
રાધિકા રેસ્ટોરન્ટ તળ.
તમે દીવ આવો ને તો અહીં આવી જાઓ ભાઈ. રિઝનેબલ ભાવમાં તમને બધું મળશે ભાઈ. ચિકન બિકન બધું.
તળના સ્ટેશનમાં જ છે, વરાકમાં સ્ટનમાં પેલી દુકાન રાધિકા રેસ્ટોરન્ટ.
હાલો મિત્રો, ફાઇનલી કે મેળામાંથી આપણે ઘરે પૂગી ગયા છે અને તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. અને મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.